ખાદી અને કુટીર ઉદ્યોગ આ બંને ખાતા સહિતની જેમને મંત્રીશ્રીની જવાબદારી છે એવા માન્ય શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર, એવા જ વર્ષોથી આપણા વિસ્તારની સેવા કરીને સંસદ સભ્ય તરીકે, ધારાસભ્ય તરીકે, રાજ્ય સરકારના મંત્રી તરીકે અનેક સેવાઓ અને વિકાસના કામો આ વિસ્તારની અંદર કર્યા છે એવા આપણા વડીલ, આપણા નેતા આદરણીય શ્રી પરબતભાઈ પટેલ સાહેબ. હમણે જેમણે તળપદી ભાષાની અંદર સહજતાથી ઘણી બધી વાતો કરી અને અહીંની ગાયો એક વખત પાકિસ્તાનમાં જતી રહી હતી, તો પાકિસ્તાનમાંથી ગાયોને ફરી પાછી હિન્દુસ્તાનમાં લાવવાનું કામ જેમણે કર્યું એવા એપીએમસી ડીસાના ચેરમેન અને પૂર્વ ધારાસભ્ય માન્ય શ્રી નેતા ગોવાભાઈ દેસાઈ, સાથે આપણા જિલ્લાના મહામંત્રી અને કાયમી આપણા સુખ દુઃખના સાથે રહેતા આપણા માન્ય શ્રી કનુભાઈ વ્યાસ, જેમના સંકુલની અંદર આ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, તેવા આ એપીએમસી એના કરતા હરતા તમે બધા ભેગા છો ને, અને સાથે સાથે ભારતીય જનતા પાર્ટીના પણ આગેવાન રાજપૂત સમાજના પ્રમુખ માન્ય શ્રી ડીડીભાઈ રાજપૂત, સાથે આખે આખું બોલવાવાળા દાનાબા દાનાભાઈ માળી, માન્ય રૂપસીભાઈ, સાથે પ્રમુખ શ્રી મદનલાલભાઈ, બધાના નામ બોલી શકાય એવા આપણા જિલ્લા પંચાયતના, તાલુકા પંચાયતના બાપજી ચાલે ને, કાનજીભાઈ, અનાજીભાઈ, ધરમસિંહભાઈ, હીરાજી બાપુ, બધું આવી કે બધા તમામે તમામ આગેવાનો ડોક્ટરથી કરીને. આ જયશંકરભાઈ તમારી જિલ્લા પંચાયત ને તે હાર ઉપાધિઓ છે કે ઓછું સંભળાય છે? મેં કીધું જેટલું ઓછું સંભળાય એટલી ઉપાધિઓ છે. સંભળવાની સૌથી મોટી તકલીફ હોય. વેલાભાઈ, આપ સૌને દિવાળી અને નવા વર્ષના ઝાઝા ઝાઝા રામ રામ બધાને કહું છું. સૌ આગેવાનો ખૂબ પ્રેમ અને લાગણીથી અહીંયા પહેલા વર્ષે આપણે થરાદના આંગણે મળ્યા હતા દૂધ કેન્દ્રની અંદર, ત્યારે પણ રામાસમા થયા હતા, પરંતુ જિલ્લા પંચાયત દીઠ બધાને મળવું અને ભાવ સાથે આજે કાર્યક્રમ અહીંયા રાખ્યો છે. તો આયોજન કરવાવાળી જે પૂરી ટીમ છે કાર્યકર્તાઓની, આગેવાનોની, એ ટીમને હું અભિનંદન આપું છું કે શેખ સુધી તમે આ વાતને પહોંચાડી અને અહીંયા વિશાળ સંખ્યામાં તમે બધા ઉપસ્થિત રહ્યા છો. ફરી બીજી વખત પણ તમને બધાને વંદન કરું છું, બધાનો આભાર, ધન્યવાદ પણ કરું છું. આ તમારો પ્રેમ ને લાગણી છે.
વિકાસની ઘણી બધી વાતો, એની ચર્ચાઓ આપણા આગેવાનોએ કરી છે. આ વિસ્તારને વિકાસની ગતિથી આગળ લઈ જવા માટે આપણા પૂર્વ સાંસદ આદરણીય પરબતભાઈ પટેલ સાહેબે ઘણા બધા વિકાસના કામો અહીંયા આ વિસ્તારમાં કરેલા છે. એમણે આપણા વિસ્તારની અંદર એક ખેતીવાડી માટેની કૃષિની કોલેજ એ આપણે તે મંજૂર કરાવરાઈ. એમણે સાયન્સ કોલેજ પણ આપણા થરાદની અંદર એમણે મંજૂર કરાવરાઈ અને વિકાસના ઘણા બધા કામ એમના સમયગાળા દરમિયાન એમણે કર્યા છે. એ વિકાસની યાત્રાને આપણે ઓર તેજ ગતિથી આગળ લઈ જવા માટે ઘણા બધા કામો તમારા બધાના આશીર્વાદથી આજે થઈ રહ્યા છે. અને તમે જે જે સપનાઓ, જે જે અરમાનો આપણા નવી સંતાન, નવા પેઢી આગળ વધે એના માટેના તમે જે વિચાર્યા છે એ બધા કામો આપણે ભેગા મળીને પૂરા કરીશું. મારા માટે અઢી વર્ષ મારે પૂરા થાય છે ધારાસભ્ય તરીકે, અને અઢી વર્ષનો સમય પૂરો થાય છે ત્યારે આજે અહીંયા મળ્યા છે તો તમને અઢી વર્ષના સમયગાળામાં જે જે કામો ખાસ કરીને તમારા બધાની વચ્ચે બોલ્યા હતા, વાતચીત થઈ હતી, આપણે વાત થઈ હતી કે ચૂંટાઈને આવશું ત્યારે સૌથી પહેલું કામ આપણી હોસ્પિટલ એક મોટી આધુનિક આપણે બનાવશું. તો આજે થરાદના આંગણે તમે જઈને જોઈ રહ્યા છો કે હોસ્પિટલ અત્યારે લગભગ આ વર્ષની અંદર એટલે ડિસેમ્બર પછી આપણે એનું લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ. અને માત્ર થરાદ જ નહીં, આજુબાજુના આખા થરાદ જિલ્લો અને સાચોર સુધીના પ્રદેશ માટે એક આશીર્વાદરૂપ સાબિત થશે. અને એ કામ હવે તો પહેલાં સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ તરીકે કરી હતી અને હવે એનું નામ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ પણ બની જશે અને એક આખી મેડિકલ કોલેજ સહિતની વ્યવસ્થા ત્યાં આગળ ઊભી ભવિષ્યની અંદર થાય એ પ્રમાણેનું આયોજન એની સાથે જોઈન કર્યું છે. તો આપણે જે બોલ્યા હતા કે આવું આપણે કરશું, હોસ્પિટલને આપણી મોટી બનાવશું અહીંયા, તો એ કામ તમે જાઓ તો ક્યારેક જાઓ છો ત્યાં થરાદમાં આવડી મોટી હોસ્પિટલ બની છે, કોઈ ભાળી હોય જરા એ કામ એનું ચાલે રહ્યું જોયું હોય, હાથ ઊંચા કરો ને જરા. આમાંથી પચાસ ટકાએ જોયું છે. તો બીજા જે બાકી હોય ને એને કહું છું, એક દાડો આ રેસ્ટ હાઉસ આપણું રહ્યું ને એની સામે ચાર માળનું મોટું હજુ પાંચમો માળે બનાવી જો એ હોસ્પિટલ ખાલી આમ જઈને આટો એક માળો ને તો જોજો તો તમને બધાને લાગશે કે આપણા મત આટલાથી વસૂલ, એવું તમને ત્યાં બેઠા બેઠા ફીલ થશે જોઈને. તો એ જે વાત કરી હોસ્પિટલ કીધું ત્યારે તમને લાગ્યું નાનચુક દવાખાનું થશે, પણ દવાખાનું નહીં. એ જ દિવસથી આપણે સપના જોયા હતા કે નહીં, આપણા થરાદવાસીઓનું આ કામ છે પરમેનન્ટ, કોઈ પણ. અને મેં જોયું છે કે જ્યારે કોરોના આવ્યો ને ત્યારે માણસો ખાટલા માટે તરફડતા હતા, અહીંથી પાલનપુર જાય બીજા, તો આવી આફતના સમયે ઘર આગળ એવી સુવિધા નથી એને કોઈ તકલીફ પડે તો ભવિષ્યની પેઢીને પણ કોઈ દિવસ તકલીફ ના પડે એવી ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથેનું, એવા સાધનો સાથેનું, એવા ડોક્ટરો સાથેની આધુનિક હોસ્પિટલ આપણા ઘર આંગણે મળશે.
કેમ કે આપણે સરહદી વિસ્તારની અંદર રહીએ છીએ. આ હમણાં વોરની સ્થિતિ હતી તે દિવસે પેલા ડ્રોન ઉડતા હતા, તે દિવસે મનમાં થતું હતું નથી ને કંઈ થાય તો તો સૌથી પહેલું થાય કે હોસ્પિટલ કોઈ ઢુકડી છે કેમ, કેમ કે સીમા ઉપર બેઠા છીએ આપણે. તો આ પણ વ્યવસ્થા આપણે ત્યાં હોવી જોઈએ અને એ કામ આપણે આ સમયસર હાથ ઉપર લીધું અને તાત્કાલિક એને પૂર્ણ પણ કરશું. મેં એક વાત કરી હતી અહીં, એક જીઆઈડીસી મંજૂર કરશું, તો આપણે જીઆઈડીસી પણ મંજૂર થઈ ગઈ છે અને આવનારા બે મહિનાની અંદર એનું ખાતમુહૂર્ત કરીને એના કામ પણ ચાલુ આપણે કરી નાખશું. કે ઉદ્યોગ ધંધાની જે વાત કરી હતી એ પણ આપણે આગળ વધારી છે. બીજી વાત, જેટલા ગામ જે આપણા છે, મોટા ભાગનો લગભગ સિત્તેર ટકા જેટલો વિસ્તાર જે નર્મદાના પાણીથી વંચિત આપણો રહી ગયેલો, આપણા એમપી સાહેબે એક પાઇપલાઇન સીપુની મંજૂર કરી અને એ કામને આગળ વધાર્યું, તો એમાંથી કેટલાક ગામોના તલાવના પાણી ભરવાનું પણ અત્યારે ચાલુ થઈ ગયું છે. પણ હજુ ઘણા બધા ગામ એવા જે હતા કે જેની અંદર આપણે પાણીની રાહ જોતા હતા, તો એ ગામોની અંદર પાણી ભરાય એના માટે ચૂંટણી ટાઈમે હું બોલ્યો હતો, મને ત્યારે ખબર નથી કે શું જવાબદારી મળશે, શું કામ થશે, પણ તમારા બધાના પુણ્ય ઉપર ભરોસો હતો કે તમારો જો પુણ્ય હશે તો આપણે કામ એ રીતે કરશું. અને હું બોલ્યો કે આ તલાવ ભરવા માટેનું હું તમને વચન આપું છું. આ વચન મેં ત્યાં તમારા બધાને એ ટાઈમે આપ્યું હતું. અત્યારે એ કામ ચાલુ થઈ ગયું છે અને પાઇપલાઇનની અંદર જાઓ ને તો આખે આખા મારા જેવડો માણસ ઊભો હોય તો હાથ ઊંચો કરવો પડે ને, એવડી મોટી પાઇપો સાથે. અને પાઇપો એ રીતે કોઈ દિવસ સો વર્ષે પણ કાટ ના લાગે ને એવી કોટેડ સાથેની પાઇપલાઇનો નખાવાનું કામ ચાલુ કરી દીધું. ઉદ્ઘાટન મેં કીધું નથી કરવું, પછી લોકાર્પણ કરશું, ગામે ગામ જઈ અને તળાવ વધારવાનું કામ કરશું, પરંતુ અત્યારે કામ ચાલુ કરી દઈએ. તો આ જે વચન આપણે આપ્યું હતું એ પણ કામને આગળ વધાર્યું છે. બીજું એક બોલતો તો હું ચૂંટણી ટાઈમે કે આપણું થરાદ છે ને એને પાલનપુર જેવું ને ડીસ મહેસાણા જેવું ને એવું બનાવશું. આ શબ્દો મારા હતા, તમે કદાચ સાંભળતા, પાલનપુર જેવું મહેસાણા જેવું બનાવશું. તો તમને ઘણા બધાને લાગતું હતું કે આ મહેસાણા જેવું ને પાલનપુર જેવું શરીફ બને. તો અત્યારે બે વર્ષ કોઈ આપણા વિસ્તારના આપણા હગાવાલા હોય કે બહાર કોઈ ગયેલા હોય સંબંધિત, બે વર્ષ ના આવ્યા હોય અને બે વર્ષે આવ્યા હોય અને એને થરાદમાં આંટો મારવા મેલો અને જોશે ને તો એમને લાગશે ઘરે. અને આપણે ઘણા એવા હશે કે થરાદ બે વર્ષે ના ગયા હોય તો મારી ઈચ્છા છે કે થરાદ આંટો મારી આવો, હાઈવે ઉપર ખાલી જઈને જોઈ આવો, તમને આખે આખું બદલાવ દેખાશે. ત્યાં આગળ એ હાઈવે, એના રસ્તા, એ ત્યાંથી ગામમાં જવાના રસ્તા, તમામે તમામની અંદર બદલાવની શરૂઆત થઈ ગઈ છે. એની બાજુમાં રસ્તા તો બને પણ એની બાજુમાં ઝાડ પણ વાવીને મેં તો ત્યાં સુધીનું આયોજન કર્યું છે કે આવનારી પેઢીમાં પાંચે વર્ષે દસે વર્ષે કોઈ પણ માણસ થરાદમાં ગયો હોય ને તો કોઈ પણ સિઝનમાં જાય તો દરેક સિઝનમાં ગયો હોય તો એને ફળ એ રોડની સાઈડમાં એના ઝાડવા જ આપતા હોય. તો જાંબુના ઝાડ તો ત્યાં વાયા છે, ખજૂર તો ત્યાં છે, જામફળ તો ત્યાં છે, આંબાના ઝાડ ત્યાં છે, પીંપળ જેવા વૃક્ષો વાવીને પ્રાણીઓ પંખીઓ ત્યાંથી નીકળે, છાંયો તો મળે.
પરંતુ કોઈ માણસ ભૂખ્યું ના રહે, દરેક સિઝનમાં જાય તો એને ફળ પણ ત્યાં હાઈવે ઉપર મળી રહે. આવું કદાચ ભારત દેશમાં કોઈ પણ જગ્યાએ નહીં હોય, પરંતુ આપણા થરાદના આંગણે એ કામ આપણે ચાલુ કર્યું છે. કામ કરવાનું તો થાય, ત્યાંથી વ્યક્તિ ખાલી રોડ ઉપર રોડ તો બને, તો આપણે રોડ તો બને, પરંતુ રોડ ઉપર નીકળતો હોય તો ખાલી રોડ દેખાય નહીં. ત્યાં આગળ રોડની સાઈડમાં નજર કરે ને તો ભારતનો તિરંગો, ભારતની આન બાન અને શાન, એનો તિરંગો દેખાય. એની સાઈડો એ પ્રમાણેની હોય કે જાણે તિરંગો લહેરાતો હોય ને એ પ્રમાણે બે રસ્તા જ બંને બાજુ દેશભક્તિનો ભાવ અંદરથી જાગૃત થાય. તો એક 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 કામની અંદર ઝીણું ઝીણું જોયું છે, એની લાઇટો જોજો ખાલી. તો જેમ અયોધ્યા જતા હોય ને લાઇટો હોય ને, કે ત્યાંથી દ્વારકા ગયા હોય ને લાઇટ હોય ને, એની જ જે નગરીની લાઇટ હોય ને એ જ પ્રમાણની થાંભલાની લાઇટોની ડિઝાઇન જોજો ને તો પણ ધ્યાનમાં આવશે કે ભારતમાં ક્યાંય ના હોય ને આ પ્રમાણની વ્યવસ્થા હાઈવે ઉપર કઈ રીતે થઈ ગઈ હોય. બધી બાબતોમાં એક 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 બાબતમાં આપણું થરાદ આગળ આવે એના માટે નાની નાની બાબતમાં પણ ચીવટ રાખીને આ કામને આગળ લીધું છે. પછી આ કામ કર્યા છેડે હું બોલતો નહોતો બધા, છતાં પણ બધા થરાદવાસીઓની એક જ વાત, જિલ્લો બને તો સારું. અને આ વડીલો બધા બેઠા છે, આપણા એમપી સાહેબ હોય, બાકી બધા આગેવાનો, તમે બધા બેઠા, તમારા બધાનું એક સપનું હતું આપણે જીવતા જીવ આપણી આંખ સામે, આપણી નજર સામે આ પાલનપુરની પડે છે ને એને બદલે થરાદના આંગણે જો જિલ્લો બની જાય તો આપણે નજર સામે જોઈ લઈએ. અને આ સપનું દરેકે દરેક થરાદવાસીઓનું હતું. જેટલા મળે એટલા મને કહેતા આપણો થરાદ જિલ્લો બની જાય, આપણો થરાદ જિલ્લો બને. અને કહેતા પાછા અમુક તો બોલ્યા ચાલે, શંકરભાઈ તમે ધારશો જ કરશો. મેં કીધું ધારવાનું કેટલું કેટલું ધારવું, પરંતુ આપ સૌના આશીર્વાદથી એ કામ પણ આપણું રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે આપણા માટે પૂરું કર્યું. એટલે એમનો પણ તમારા બધા વતી આભાર પણ માનું છું. એક વખત તાલી પાડી અને એમનો આભાર માનો આપણે બધા કે આપણું જે સપનું હતું એ પૂરું કર્યું. અડચણો ખૂબ આવી હો, અને ગાળ્યું મેં ખૂબ સાંભળી છે, તમને કદાચ યાદ નહીં હોય બધાને. એ પહેલી વખત જાહેરાત કરી પછી તો વારો તો મારો કાઢી નાખ્યો, અને પછી તો એવું લાગતું હતું બધાને એમ દેખાતું હતું હવે તો ગયો, હવે ના આવે. બે ચાર મહિના થયું ને એટલે મને પાછા બધા કહેતા હવે શે થાય, અને કહેતા કે હવે બેટમજી કરાવે ત્યારે જોજો મોટા ઉપાડે જાહેરાત કરાવી દીધી. એમ મારી મજાક મશ્કરીએ ચાલતી હતી. અને પછી કે હવે આટલો નાનો વિસ્તાર શું થાય, કઈ રીતે થાય? મેં કીધું નાનો વિસ્તાર હશે તો મોટો કરશું. હું તો તાલુકા જ જોવે છે ને, તો બીજા બે નવા તાલુકા, એક ધરણીધર ને બીજો રાહ, ચલો થઈ ગયું. અને આ બધું કામ એક સાથે બધા કામો એક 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 કરતા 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 આપણા પૂરા થવાયા છે. અને આ જસ જો કોઈને હોય તો તમારો બધાને જસ છે, મારા થરાદ વિસ્તારના પ્રજાજનોને જસ છે. તમારા પુણ્ય પ્રતાપે આ કામ હું કરી શક્યો છું અને આટલેથી અટકતું નથી, હજુ ઘણા કામ આપણે કરવાના છે. મને બધા કહે છે કે શંકરભાઈ તમે જેટલો